નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય સરસ્વતી માતાજી. સ્વાગત છે તમારી આ યુટ્યુબ ચેનલ પર. જો તમે સરસ્વતી માતાજીને માનતા હોય તો કોમેન્ટ બોક્સમાં જય સરસ્વતીમાં અવશ્ય લખો. તમારી મનોકામના પણ પૂર્ણ થશે. તમામ મિત્રો, આ વિડીયોને એક લાઇક અને આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. જનરલ નોલેજના પ્રશ્નો. નાણામંત્રી નિર્મલા સીતારમણ આજે સાતમું બજેટમાં એમએસએમઈ અને મેન્યુફેક્ચરિંગમાં હવે મુદ્રા લોન લેવાની મર્યાદા 10 લાખ હતી, જે આ બજેટમાં વધારીને 20 લાખ રૂપિયા કરવામાં આવેલ છે. 0થી 3 લાખ આવક પર ટેક્સ ફ્રી, 3થી 7 લાખ આવક પર 5% ટેક્સ, 7થી 10 લાખ આવક પર 10%, 10થી 12 લાખ આવક પર 15%, 12થી 15 લાખ આવક પર 20%, 20 લાખથી વધારે આવક પર 30% લાગુ કરે છે. રાષ્ટ્રીય અલ્પસંખ્યક આયોગમાં કેટલા સદસ્યો હોય છે? એક સભાપતિ, એક ઉપસભાપતિ, અન્ય પાંચ સદસ્યો. કેન્દ્રીય માહિતી આયોગ કેટલા સદસ્યોનું બનેલું હોય છે? એક અધ્યક્ષ અને અધ્યક્ષ અને 10 સદસ્યો. મુખ્ય માહિતી કમિશનરની નિમણૂક કોણ કરે છે? રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. મુખ્ય માહિતી કમિશનરનો કાર્યકાળ કેટલા વર્ષનો હોય છે? 5 વર્ષ અથવા 65 વર્ષની ઉંમર, બેમાંથી જે વહેલું હોય તે. માહિતી અધિકાર અધિનિયમ ક્યારથી અમલી બન્યો? 12 ઓક્ટોબર 2005થી. ચંદ્રગુપ્ત મૌર્યના ગુરુનું નામ ચાણક્ય છે. મહાત્મા ગાંધીજીના ગુરુનું નામ ગોપાલકૃષ્ણ ગોખલે. ગોપાલકૃષ્ણ ગોખલે ગુરુનું નામ એમજી રાનડે. એકવાર ચેનલને subscribe જરૂર કરજો. જય માતાજી.